નમસ્કાર મિત્રો. મિત્રો, તમારા ઘર પરિવારમાં કોઈ પણ વ્યક્તિને ખૂબ જ ક્રોધ આવતો હોય અને ક્રોધના હિસાબે ન બોલવાનું બોલતા હોય અથવા એનું મન અશાંત રહેતું હોય તો આ ઉપાય અવશ્ય કરજો અને કરાવજો. આ ઉપાય છે એકમથી લઈને પૂર્ણિમા સુધી કરવાનો છે. આપને શું કરવાનું છે કે આપને ચંદ્ર ભગવાનના પ્રતિ દિવસ દર્શન કરવાના છે અને ચંદ્ર ભગવાનને આપને ખીરનો ભોગ ધરવાનો છે. ખીર કેટલી ભોગ ધરવાની છે? જેને ક્રોધ આવતો હોય ને એ પી શકે એટલી જ ખીર ધરવાની છે અને એ પ્રસાદ રૂપે લેવાનો છે. અને પ્રતિ દિવસ સાંજના સમયમાં આપના મંદિરની સામે બેસી આ બે મંત્રની એક એક માળા કરવાની છે. આ મંત્ર લખી લેશો, ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સોમાય નમઃ, સાથે ઓમ નમઃ શિવાય. આ બે મંત્રની એક એક માળા કરવાથી આપનો ક્રોધ શાંત થશે, મન પણ શાંત થશે. ભાવથી કરશો, આપની ઉપર ભગવાનની કૃપા અવશ્ય થશે. નમસ્કાર.